આંખ એટલે દ્રષ્ટિ. આંખ આપણી એક અગત્યનું અંગ છે. દ્રષ્ટિ જો હશે તો આપણે આપણી રોજિંદી ક્રિયાઓ અને આપણું આપણું રોજિંદુ કામ ઘણી સારી રીતે કરી શકીશું. જો આપણી આંખ સારી હશે તો આપણે આંખના બીજા બધા અવયવોનું બી ઘણું સારી રીતે ધ્યાન રાખી શકીશું. એટલે આંખની આપણે પ્રોપર કેર કરવી એ ઘણું જરૂરી છે. આંખની તપાસ માટે એક તો પહેલાં આપણે ચાલુ કરીએ, એજ વાઇઝ ચાલુ કરીએ તો નાના બાળકો જ્યારે જન્મે છે, બાળક જ્યારે જન્મે છે, જો એ અધૂરા મહિને જન્મ્યું હોય કે પ્રીમેચ્યોર બેબી હોય, એનું બર્થ વેટ જો દોઢ કિલોથી ઓછું હોય તો આપણે તરત જ આપણા પીડિયાટ્રિશિયન, આંખના ડૉક્ટરને મળવાનું કહે છે. એમાં જરૂરી છે એક તો આરઓપી સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે, કારણ કે જો આપણે એને જલ્દીથી ડિટેક્ટ કરીએ તો આંખના લીધે એના લીધે જ થતી બ્લાઇન્ડનેસને આપણે અટકાવી શકીએ છીએ. બીજી વસ્તુ કે જ્યારે બી આંખ બાળક જન્મે અથવા તો એના પહેલા વર્ષ દરમિયાન જ્યારે એને આંખમાંથી પાણી પડતું હોય કે આંખમાંથી ચીપડા આવતા હોય તો તરત જ આપણે આંખના ડૉક્ટરને બતાડવું પડે. જો કારણ કે જ્યારે એને નાસુરની તકલીફ હોય તો એને આ થતું હોય છે, તો એને આપણે સામાન્ય મસાજથી નાની ઉંમરમાં આપણે ક્યોર કરી શકીએ છીએ, જેથી કરીને આપણે આગળ જે મોટું ઓપરેશન આવતું હોય છે નાસુરનું એ અટકાવી શકીએ છીએ. ત્રીજી વસ્તુ, જ્યારે બાળક સ્કૂલે જાય છે એના પહેલાં આપણે ત્રણથી પાંચ વર્ષની એજમાં એકવાર બેઝિક આંખની ચેકઅપ કરાવવું જરૂરી છે. કારણ કે જો બાળકને નંબર હોય, જેમ કે જો સામાન્ય નંબર હોય તો આપણે એને ચશ્મા પહેરાવીને આપણે એની હંડ્રેડ પર્સન્ટ દ્રષ્ટિ કરી શકીએ છીએ. પરંતુ જો આપણે એને આપણે નિગ્લેક્ટ કરી દઈએ તો એને પાછળથી એમ્બ્લાયોપિયા થવાના ચાન્સીસ વધી જાય છે અને એ જે આપણે પાછળથી આપણે એને કોઈ ક્યોર નથી હોતી એની. બીજી વસ્તુ કે આપણે ચાલીસથી પચાસ વર્ષની ઉંમર પછી દર વર્ષે એકાદ રેગ્યુલર આંખનું ચેકઅપ કરાવવું જોઈએ. According to American Academy of Pediatrician and Pediatric Ophthalmology એવું સજેસ્ટ કરે છે કે વીસ વીસ વર્ષ દ્રષ્ટિ એકદમ ક્લિયર હોય તો વીસ વર્ષ સુધીમાં એકવાર અને ત્રીસ વર્ષ સુધીમાં બે વાર આંખનું ચેકઅપ કરાવવું જરૂરી છે. પરંતુ જ્યારે બી આંખમાં કંઈ બી એવું લાગે કે આપણા ફેમિલીમાં આ રોગ આવતો આવ્યો છે, જેમ કે આલ્બિનિઝમ હોય, ઝામરની અસર હોય, કે વ્યક્તિને ડાયાબિટીસ હોય, બીપી હોય, તો આપણે આંખનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જરૂરી છે. એમાં એવું છે કે જ્યારે બી આંખમાં કોઈ બી કંઈ બી તકલીફ થાય તો તરત જ આપણે આંખના ડૉક્ટરને બતાડવું જોઈએ. એમાં વસ્તુ એ છે કે જ્યારે આપણી આંખની દ્રષ્ટિ ઓછી થાય કે આંખમાં આંખો લાલ થઈ જાય, આંખમાંથી પાણી પડવા લાગે, આંખમાં કંઈ ઈજા થઈ હોય, કાં તો કંઈ કંઈ કેમિકલ પડ્યું હોય કે આપણે કોઈ ખોટા ટીપા નખાઈ ગયા હોય, તો તરત જ આપણે આંખના ડૉક્ટરને બતાડીને આંખનું ચેકઅપ કરાવવું જરૂરી છે. બીજી વસ્તુ છે કે આંખમાં જ્યારે આપણને બહુ બધા મચ્છર ઉડતા હોય એવું લાગે, જ્યારે કે આંખમાં વીજળીના ચમકારા જેવું થાય કે આંખમાં પડદો પડતો હોય એવું લાગે, તો તરત જ આપણે આંખના ડૉક્ટરને બતાડવું જરૂરી છે.
આપણા આંખના પાવર છે એ આપણા આંખની લંબાઈ, આંખના લેન્સના શેપ અને કીકીના શેપ અને એની જાડાઈ પ્રમાણે ડિપેન્ડ હોય છે. પરંતુ આપણે કેટલીક એક્સરસાઇઝ એટલે કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખીએ તો આપણે આંખનું ફોકસ, આંખની હેલ્થ આપણે સારી રાખી રાખી શકીએ છીએ. એમાં પહેલી વસ્તુ છે કે આપણે પેન પુશઅપ કરીને એક્સરસાઇઝ હોય છે. તો પેન પુશઅપમાં આપણે આપણા હાથના ડિસ્ટન્સથી એક પેનની અણીને ફોકસ કરવાનું હોય છે. જે પેનની અણી આપણા બે આંખની વચ્ચે નાકના લેવલ પર રાખવાની હોય છે. આપણે બંને આંખ ખુલ્લી રાખીને પેનની અણીને ફોકસ કરવાની હોય છે. પછી એ પેનની અણીને ફોકસ રાખીને ધીમે ધીમે પેનને નજીક લાવવાની હોય છે અને જ્યાં સુધી આપણને પેનની અણી ક્લિયર દેખાય ત્યાં સુધી આપણે એને નજીક લાવવાની હોય છે. જ્યારે એની ડબલ દેખાવા લાગે ત્યારે ફરીથી એને પાછી એ ડિસ્ટન્સ પર લઈને ફરીથી આ એક્સરસાઇઝ કરવાની હોય છે. આનાથી આપણે આંખનું ફોકસ વધારી શકીએ છીએ. બીજી વસ્તુ છે કે પામિંગ થેરાપી. જ્યારે આંખો સ્ટ્રેસમાં હોય, આંખોને થાક વધારે લાગ્યો હોય તો એક આ એક યોગા છે જેમાં આપણે હથેળીને હળવેથી ઘર્ષણ કરીને થોડો ગરમાવો પેદા કરીએ છીએ. પછી એને આંખો બંધ રાખીને આંખ ઉપર રાખીને ડીપ બ્રીધિંગ કરતા હોઈએ છીએ. આનાથી આંખોનો જે સ્ટ્રેસ હોય છે એ ઓછો થાય છે અને આંખને ઘણી રિલીફ મળે છે. ત્રીજી વસ્તુ છે twenty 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 rule, twenty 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 exercise. જ્યારે બી આપણે આંખ, અત્યારના ડિજિટલ સ્ક્રીનના વર્લ્ડમાં આપણે મોબાઈલ અને કોમ્પ્યુટરનો યુઝ બહુ વધી ગયો છે, તો આપણે એ વખતે ટ્વેન્ટી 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 એટલે કે વીસ મિનિટ આપણે કોમ્પ્યુટર કે મોબાઈલ પર કામ કરીએ તો વીસ સેકન્ડ માટે વીસ ફૂટ દૂર જોવાનું, તો એનાથી આપણે આંખને જે સ્ટ્રેસ પડે છે ઘણો ઓછો થઈ શકે છે. ચોથી વસ્તુ છે કે vision therapy. Vision therapy specially amblyopia prevent કરવા માટે હોય છે, એમ્બ્લાયોપિયાની સારવાર માટે હોય છે. તેનાથી આપણે જે નબળી આંખ છે એની આપણે દ્રષ્ટિ વધારી શકીએ છીએ. આમાં આપણે જે સારી આંખ હોય છે, જ્યારે આપણે એક આંખમાં નંબર વધારે હોય કે એક આંખ નબળી હોય તો એની આપણે એક્સરસાઇઝ છે. તો આમાં આપણે સારી આંખ હોય એને કવર કરીને બેથી ત્રણ કલાક કે according to the doctor's advice સારી આંખથી આપણે બધું કામ કરવાનું હોય છે કે નજીકનું કંઈક કામ કરીએ કે આપણે આંખ જોવાનું હોય છે, ઇન શોર્ટ એ આંખથી બ્રેન બી એવું એક્સેપ્ટ કરે છે કે એ આંખથી બી મને દેખાય છે અને એ આંખના આપણા કનેક્શન સારા બનાવે છે. સૌપ્રથમ તો શું કરવું જોઈએ તો એમાં તો આપણે સંતુલન આહાર આપણે લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કરવો જોઈએ, જેમાં કે vitamin C, vitamin A, beta carotene, omega three fatty acid જેવો આહાર લેવો જોઈએ, જેમાં ગાજર છે, અખરોટ છે, લીલા શાકભાજી છે, એ આપણે આહારમાં ઇન્ક્લુડ કરવા જોઈએ. બીજી વસ્તુ છે કે આપણે રેગ્યુલર આઈ ચેકઅપ કરાવતા રહેવું જોઈએ, પ્રોપર સ્લીપ લેવી જોઈએ, જેમ કારણ કે આપણે ઇવન કશું નથી કરતા તો બી આપણી આંખો તો કામ કરતી જ હોય છે. તો જ્યારે આપણે આંખો સૂઈ જઈએ છીએ ત્યારે જ આપણી આંખોને રેસ્ટ મળતો હોય છે. એટલે આપણે પ્રોપર આઠ કલાકની, યુઝ્યુઅલી આઠ કલાકની સ્લીપ ખૂબ જ અનિવાર્ય છે આંખોની સારી હેલ્થ માટે. ત્રીજી વસ્તુ છે છે કે જો આપણે ડિજિટલ સ્ક્રીનનો વધારે ઉપયોગ કરતા હોય તો ટ્વેન્ટી ટ્વેન્ટી ટ્વેન્ટીનો રૂલ જે હમણાં સમજાવ્યો એ પ્રમાણે આપણે ઇન્ક્લુડ કરવો જોઈએ. શું ના કરવું જોઈએ? તો પહેલી વસ્તુ છે કે આપણે જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ. જંક ફૂડથી આપણી ડાયાબિટીસ, બીપી જેવા રોગો વધતા હોય છે અને એના કારણે બી આંખને ઘણી નુકસાન થતી હોય છે. એને કારણે આંખોની હેલ્ધી આઈઝ આપણને રહેતી નથી. બીજી વસ્તુ છે કે બિનજરૂરી ડિજિટલ સ્ક્રીનનો ઉપયોગ ન કરવો જોઈએ. ત્રીજી વસ્તુ છે કે અંધારામાં ડીમ લાઇટ હોય, ડીમ લાઇટમાં આપણે વાંચવું ના જોઈએ કે મોબાઈલ કે ડિજિટલ લેપટોપનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે જ્યારે આપણે ડીમ લાઇટ ઓછી હોય છે ત્યારે આપણી આંખોની કીકી મોટી હોય છે. કિરણો પ્રકાશના લીધે જે આંખના રેટિનાને જે ડેમેજ થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. બીજી વસ્તુ છે કે આપણે જે કુટેવો છે, જેમ કે સ્મોકિંગ, આલ્કોહોલ, વ્યસનોથી દૂર રહેવું જોઈએ. સ્મોકિંગના લીધે આપણા જે મેક્યુલા નામનું જે અંગ છે આંખમાં, એનાથી ડેમેજ થવાના ચાન્સીસ ઘણા વધી જાય છે. જ્યારે કે આલ્કોહોલથી આપણી જે આંખની ઓપ્ટિક નર્વ હોય છે એના ડેમેજ થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. એ ડેમેજને આપણે પાછું નથી લાવી શકતા, એટલે આપણે આ બધી કુટેવોથી દૂર રહેવું જોઈએ.